આપણે થોડી વાર વાત કરીએ તમારી જોડે અને જરૂરથી લાઈક કરી દો. બહુ દિવસ પહેલાં આપણે લાઈવ હતા, તે સિવાય પછીનું ફરીનું આપણે લાઈવનો ચાન્સ આવ્યો નહોતો. તો જરૂરથી આપણે લાઈવમાં જોડાઈ જઈએ. તો મિત્રો, ફટાફટ કોમેન્ટ કરો, કોમેન્ટનો જવાબ તમને આપશું લાઈવમાં. જે ભાઈઓ બહેનોને કોઈક હિન્દી મિત્રો ચાહકો હોય એમને આપણે જય માતાજી કહું. અને મિત્રો, થોડીક દુઃખની વાત છે કે હવે થોડાક દિવસમાં આપણે નવરાત્રિ હતી, નવરાત્રિ બી પૂરી થઈ ગઈ અને હવે દિવાળી બી આવી રહી છે. તો જરૂરથી દરેક ચાહક મિત્રોને કહું કે ખુશીથી આપના પરિવારથી અને બધાને અળી મળી અને દિવાળી માટેનો તહેવાર પૂર્ણ કરજો એવી મારી ભૂરાભાઈ બારિયા નમ્ર વિનંતી કરે છે. તો દરેક ચાહકને મારા હેપી દિવાળી કહું છું. અને ફરી કદાચ કોઈક દિવસ આપણે આવશું લાઈવમાં, તો દિવસ આપણે તમને ચાર શબ્દે કહેતા રહીશું. તો જય માતાજી, જય ભારત માતા. તો જય માતાજી મિત્રો. તો જય માતાજી મિત્રો.